Har Har Mahadev, કેમ છો? મજામાં હશો? તો અત્યારે અમે નીચે ઊભા છીએ અને હવે જઈએ છીએ ધમભાઈની દુકાને. તો તમને હવે રસ્તામાં મળવી. હાલો તો સીતારામ. આપણી ગાડી છે, ગાડી આપણે કાઢશું. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ઓકે બોસ, હવે તમે વિડીયો જુઓ આપણો. ગાઈસ, કેમ છો તમે બધા?
ક્યાં રહી ગયો તો એલા તું?
એલા એક ભાઈ મળી ગયા ને, ઈ કે મને ઓલા સર્કલ સુધી મૂકી દો ને એને.
તે તો મૂકવા ગયો તો.
હા, તો હું મૂકતા દવાખાને જવાનું હતું.
ઠીક
ઈ કે મારા પપ્પાને દવાખાને લઈ જાય છે, કે સર્કલ સુધી મૂકી જાય ને.
ઠીક, હા હા, ઠીક, એવું છે એમ ને.
હું અહીંયા વિડીયો ઉતારો, સર્કલ સુધી મૂકી, પછી હું મૂકી આવું હવે. હું ભાઈ, કેમ છો બધા?
હાલે ઓલા આગળ જા, ઓલા આગળ જા તો.
એટલે વિનયભાઈ કેમ છે?
શું છે ભાઈ?
શું તમારે હાલે?
ચશ્મા બસમાં બતાવો અમને.
એક ભાઈ તો હવે હું ઠીક ઠીક હવે
ચાલુ છે કે ફોટો ખીચ, ફોટો ખીચ ઉપર.
ચાલુ ભાઈ ચાલુ. ફોટો નથી, વિડીયો ઉતરે છે ભાઈ.
હું એલા ભાઈ કહેતા
બ્લોગ માંથી વિડીયો લઈ લેજો ભાઈ તમે.
એ લોક ચાલુ છે ભાઈ.
હાલો આવી ગયો ફોન.
ઓલું પિક્ચર જોયું? ઓલું ઓલું આમ આમ કરે.
તો તમે શું કહેશો ભાઈ? ઓલો કઈ ગયો એકવાર તનનન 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 ઓલું નતું આપણે રસ પીવા ગયા હતા, તનનન તનનન.
કયું છે ને? हाँ, ये सब ठीक करने का पैसा नहीं, घर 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 इसकी माँ बहन किनके पैसा लिया है?
ગર ગર ગર.
घर घर
તો આપડા નીતુ રાજા છે. કેમ છે ભાઈ?
ઓ ભાઈ,
સારું છે ને? તો વાંધો નહીં. ઠીક ઠીક.
फूलों से भी
इसने अभी अभी नया चैनल शुरू किया हुआ है।
हाँ, इसको फुल सपोर्ट करना गाइस,
चैनल का नाम बोल दो आप। नीतू राजा व्लॉग,
वो आपको मिल जाएगा, ठीक है ना?
Neetu Raja zero nine vlog.
મારી ઇન્સ્ટાગ્રામ ની આઈડી દઈ દે ભાઈ.
વિનય
લાઈક કરો, ફોલો કરો, comment કોઈ નો કરતા, કારણ કે કોમેન્ટ મેં મારી ઓફ કરેલી છે.
ચાલુ રાખજો. Instagram I D
આના ગાળું નથી લખીને આવવા દે ભાઈબંધ, શું કરવું યાર? કે નથી હારા લાગતા આમને તેમને, પણ શું કરવું? કુદરતી આપણને બધાને સરખા બનાવ્યા હોય, કોકને હારા કોકને નબળા બનાવ્યા, શું કરવું કે?
તારા વિચાર કરતા ભાઈ.
વિચાર હારો, વિચાર હારા જ રાખવાના ભાઈ.
એના માટે તારે. હાલો ગાઈસ, તો હવે અમે ધમભાઈની દુકાને પહોંચી ગયા છે અને હવે અમે જવાના છે હનુમાન દાદાના મંદિરે. પણ એ નીતુભાઈ ની બધા જવાના છે એના ઘરે. એ જાય રે છે આ નીતુ રાજા સિહોર, એટલે એના ભાઈ આવેલા છે એની હારે. તમે જોવો બધાય, આ બધા આ જો ઓલો ઓલો જે છે ને આવડો, આ મારી આંગળી વાળો, એનો ભાઈ છે. આ આને તો તમે ઓળખો જ છો. આ આપણા દિલીપભાઈ છે, આને તમે ઓળખતા હશો. મને તો તમે ઓળખો જ છો.
માવો માવો જો બોલો, માવો કેટલી લગન થી બનાવે છે માવો.
આમ જોવો
ઝૂમ કર. માવો કેટલો લગન.
નો જૂન. આમ જોવો તો ભાઈ, તમે તમે વિનયભાઈ એમ ને, તમારા ઇન્સ્ટા આઈડી શું છે ભાઈ?
વિની જીરો નાઇન.
કોઈ ફોલો કરતા ફોલો કરી દેજો ભાઈ ને.
ચાલો મિત્રો ફાકી ખાવા. ચાલો મિત્રો ફાકી ખાવા,
શું ખાવા?
ફાકી ખાવા.
જલ્દીથી આવી જાઓ ચલો.
તો હાલો હવે ઈ બધા ઘરે જાય છે ને આપણે હવે આપણે આપણે નીકળવી. હાલો હાલો ભાઈ, એસે લેરા લેરા સાબ બના સાબ બના, ઓય સાબ બના સાલે સાબ બના, એસે લેરા લેરા. હા યો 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 નાગિન નાગિન. ગાઈસ, આવડો હેવી ડ્રાઈવર છે આવડો આ. યા યા જોતા લઈ થંબનેલ માટે કટલા. ગાઈસ, તો અમે નીકળી ગયા છે રસ્તા ઉપર અને હવે છે ને તમને હવે આગળ અમે કેળા લઈશું ને ત્યાં અમે તમને મળશું.
એક નંબર ગાડી આ કેવા તું વાહે કરે રહી ગયો મને હીરો તું વાહે કરે રહી ગયો.
તો જો આ ભાઈ ગાડી આ ગઈ, તમે જોવો ખાલી.
હેવી હેવી ડ્રાઈવર ના દેખાડ.
ચલાવો બ્રો ચલાવો.
તુમ ગાડી ચલાવો.
એ એ એ એ હમણાં લાઈવ એ એ એ એ એ ઓલાને કે વિડીયો નથી ઉતારવો ભાઈ.
ક્યાં છે યોગ્ય છે?
હાલો આપણે દબવો.
દબાવો દબાવો. ગાઈસ, અમે પહોંચી ગયા છે પેટ્રોલ પંપે. હા, જોવો તમે, પેટ્રોલ છે અહીંયા. હવે પેટ્રોલ પુરાઈ દઈએ એટલી વાર. હા ભાઈ, પેટ્રોલ પૂરશે આપણી ગાડીમાં.
એ ભાઈ ઘડીક
વિડીયો ઉતારવા દે ને. ગાઈસ, એ ઉભા રે ઘડીક, ઉભા રે.
શ્રાવણ ગેટ હશોલા હે
ગાઈસ, અને કહી દેજો હવે ગાડી ધીમી હાકે. ઉભા રહો, આમ વયો તો એ ધોળો આવે થોડોક. આ આ શખ્સને કહી દેજો ગાડી હવે ધીરે હાકે. હામું જોઈ, હા ધીમે હાકીશ ને.
ધીમી હાકીશ હવે.
ભૂલ થઈ ગઈ એમ કે
તમે કીધું એ મને ગમ્યું, મને યોગ્ય લાગ્યું. ના ના, સ્વાભાવિક છે, આ ગાડી ફાસ્ટ ન કાંઈ ધ્યાન રાખીશ હવેથી હું. અને ફાસ્ટ ગાડી તો હું કોઈ દિવસ નહીં આપું.
અને આમ આમ you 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 બહુ કરાવતો હતો,
યોગ્ય છે આ વસ્તુ. You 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 બધું બંધ કરી દેવાનું છે. You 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 કાંઈ કરવાનું.
તો હવે તમે યુ યુ નહીં કરાવો ને
હવે શાંતિથી ઘરે જવાનું છે. ઘરે ભાખરી હોય તો ઠીક છે, બાકી સો ગ્રામ ગાંઠિયા ખાઈને હુઈ જવાનું છે.
એમ.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
હા ના, કેવી તો હું આજ બોર્ડની એક્ઝામ છે, બધાને બોર્ડના પેપર દેવા આવ્યા છે બધા, જેટલા તમામ બોર્ડના જે બધા હોય બધા.
તો બીજું કઈ કહેવો તમે?
હા દેખાડ દેજો વાય કેટલા વાલા
તમે આખું વરસ મહેનત કરી હોય, અમને તો ખબર નથી હું કર્યું હોય, તમે મહેનત કરી હોય, નિશાળવા કર્યા હોય.
આ જોવો અહીંયા આ બધા બોર્ડના પેપર દેવા આવ્યા છે અહીંયા.
અહીંયા અહીંયા અહીંયા
બધાને અમારી શુભેચ્છા છે.
એટલે આ ફોર વ્હીલર જોઈ શકો છો, આ નિશાળ છે અહીંયા. બધા આ બધા ઉભા છે ને, અડધા એમ્પાયર ઉભા છે ને, અડધા રોડમાં ઉભા છે. કઈ કહેશો તો તમે હવે સુભી છે
આમાં બધા બધાને પહેલો નંબર આવશે, બધી છોકરીઓને તો ખાસ પહેલો નંબર આવશે.
વાત કરે છો.
પહેલો આવશે છોકરીઓ બધી.
બધાને પેલો આવશે, બધાને એક એવું નહીં બને કે પેલો નહીં આવે.
છોકરા છોકરા બધા ફેલ થાય, બધા છોકરા ફેલ થાય. લકી આપણે બધા છોકરા ફેલ થાય.
આગળ ધ્યાન રાખ, આગળ.
તો ગાઈઝ, અમે પહોંચી ગયા છે ઝાઝરીયા હનુમાન દાદાના મંદિરે અધેવાડા.
બધા હાલો મંદિર.
તો ગાઈઝ, અમે હવે દર્શન કરી લીધા છે અને હવે અમે અહીંયા ઊભા છીએ. જોવો છો તમે તો અહીંના ઇતિહાસમાં એવું છે કે જે બગદાણા મંદિર છે બજરંગદાસ બાપાનું, તેમનો જન્મ અહીંયા થયેલો છે અધેવાડા ગામમાં, અને પછી અહીંયા સાઈડમાં મંદિર બનાવી નાખ્યું છે. તો ગાઈઝ, હવે આ બ્લોગને અમે અહીંયા જ એન્ડ કરી દઈશું અને હવે મળશું આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી તમે બધા મજા કરો. તો તમે શું કહેશો દિલીપભાઈ?
કોને?
હા, અમારા શું કહેવાય ફેમિલી મેમ્બરોને, હા,
તમારા ગાઈઝને? ગાઈઝને તો શું કહેવાનું, સબસ્ક્રાઈબ કરી દો, શેર કરો, લાઈક કરો, કોમેન્ટ.
બીજું કાંઈ? મહાદેવ.